નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણી વચ્ચે કૃષિ નિષ્ણાંત અને ખેતીની ખૂબ ઊંડી સમજ ધરાવતા અને ખૂબ સારું ઉત્પાદન લેતા એવા અજયભાઈ ક્યાળા સાહેબ જોડાયા હોય તો ધાણાના પાક વિશે ખૂબ સારી માહિતી એમની પાસેથી આજે આપણે લેવી છે, તો ખાસ આ વિડીયોને અંત સુધી જોજો. સાહેબ, આપણે ધાણાનો જે પાક છે એને ખૂબ સારું ઉત્પાદન લેવું છે, તો શરૂઆતથી જ કેવા પ્રકારનું ધ્યાન રાખવામાં આવે, કયા કયા ખાતરોનો ઉપયોગ કરવામાં આવે અને કયા સ્ટેજે કયા ફૂગનાશકોને અને જંતુનાશક દવાઓ, આ તમામનો ઉપયોગ કરીને ઓછા ખર્ચે સારામાં સારું ઉત્પાદન લઈ શકાય એની માહિતી અમારા ખેડૂત મિત્રોને આપો.
હમ બરોબર. બરોબર. જો પહેલાં જ જાણે ધાણા છે એમાં પાયાનું ખાતર ખાસ તો ડીએપી, એનપી, એમાંય ખાસ ડીએપી મારા મત પ્રમાણે કે ડીએપી પાયામાં વાવેલું હોવું જ જોઈએ.
હા, હમ હમ બરાબર. હમ
પછી ધાણા ઉગી જાય, ત્રણ પાણે મેજર ધાણા ઉગતા હોય છે.
બરાબર બરાબર.
વાતાવરણ પ્રમાણે ઠંડુ વાતાવરણ હોય તો 8-9 દિવસ, 10 દિવસ ઉગે.
હમ હમ બરાબર
ગરમ વાતાવરણ હોય તો આ વર્ષે હતું તો 12-13 દિવસે ઉગે.
બરાબર.
ધાણા ઉગી ગયા પછી એમાં પેલું તો થ્રિપ્સ અને વ્હાઇટ ફ્લાય આવે છે.
હા હા
તો થ્રિપ્સના માનો કે પ્રોફેનોફોસ છે, સારી સારી એવી પ્રોડક્ટ ફિપ્રોનિલ છે, એ બધું છંટકાવ કરવો.
હા હમ હમ
વ્હાઇટ ફ્લાય હોય તો પ્રાઇટ છે, ગરોમાં પ્રાઇટ પણ કામ સારું કરે છે.
હા હા હા
પછી આગળ જતાં આગળ જતાં એવું છે કે શરૂઆતમાં હજી ફૂગનાશકનો હેવી રાઉન્ડની જરૂર નથી, હેક્ઝાકોનાઝોન પણ ચાલે છે, હળવા ફૂગનાશક.
બરાબર બરાબર. હળવા ફૂગનાશક તરીકે. બરાબર છે.
પછી કારણ કે માનો કે ત્યારે જરૂર ન હોય ફૂગનાશક ઊંચા મારવાની, જેમ જેમ ધાણા મોટા થતા જાય એમ થ્રીપનો એટેક હોય તો કે ધાણામાં વધારે પડતી થ્રીપ આવે અને એટેક હોય તો વ્હાઇટ ફ્લાય અથવા ગળો આવે છે.
હમ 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 હા, બરાબર છે.
થ્રીપના અને ફૂગનાશકના રાઉન્ડ ચાલુ રાખવાના.
બરાબર બરાબર.
ધાણામાં મેજર એવું છે કે જીરા જેવું ન હોય કે ટૂંકા ટાઈમે રાઉન્ડ મારવો પડે, કે જીરામાં તો હોય કે ઊંચા રાઉન્ડ શરૂઆતમાં મારી દેવા પડે એવું, એવી રીતથી.
હા હા, કારણ કે જીરું સેન્સિટિવ પાક વધારે છે.
હા, સેન્સિટિવ વધુ છે.
બરાબર.
તમારે જમીન નબળી હોય, હાઇટ કરાવી હોય તો માટે યુરિયા મેન છે એમાં, પૂરતી ખાતર તરીકે.
હા, બરાબર. પૂરતી ખાતર તરીકે યુરિયા. બરાબર.
પછી ધાણામાં એએસપી પણ સારું કામ કરે છે.
હમ હમ એએસપી એટલે 20-20-0-13.
હા, 20-20-0-13.
બરાબર છે.
પછી આગળ જતાં જ્યારે ધાણા મોટા થાય, હવે એમ થાય કે ફૂલ આવવાની તૈયારી છે, ત્યારે માનો કે મેન તો એમિનો એસિડ જેવું કે વધારે ફ્લાવરિંગ લાગે, દાણો ભરાવદાર થાય એના માટે એમિનો એસિડ અલગ અલગ.
હા હા બરાબર. હા હા
પછી જે માનો કે તમારે એમ થાય કે મારા ધાણાની હાઈટ વધારે થાય છે, તો વૈધ અટકાવવાની દવા પણ જરૂરી છે.
બરાબર છે.
ધાણા એવી વસ્તુ છે કે અમુક ખેડૂત એમ કહે કે મારે જમીન સારી છે અને કમરે જેટલા ધાણા આવી ગયા.
બરાબર.
એ કમરે જેટલા ધાણા આવી જાય ને પછી ધાણાને શું થાય છે કે પિયત આપે ને પવન ઉપડે એટલે ધાણા આડા પડી જાય છે, ઢળી જાય છે.
આડા પડી જાય, બરાબર. હા,
તો એના માટે 1 ફૂટ, 1.25 ફૂટ, 1.5 ફૂટના ધાણા હોય ને ત્યારે તમારે એમાં વૈધ અટકાવવાની જરૂર છે.
બરાબર છે.
એમાં ચમત્કાર છે, આવા એમિનો એસિડ છે, ઘણી બધી પ્રોડક્ટ માર્કેટમાં આવે છે.
બરાબર છે.
પછી આગળ જતાં જ્યારે વધારે ઝાકળ હોય, ફ્લાવરિંગ ફૂલ આવી ગયા, ત્યારે ઊંચા ફૂગનાશકની જરૂર પડે.
બરાબર છે.
આપણે ખેડૂતને એવું છે કે શરૂઆતમાં સારા રાઉન્ડ મારી દઈએ, પાછળ પછી મૂકી દઈએ,
હા, પાછળ પોગતા પોગતા થાકી જવાય.
હા, થાકી જવાય, ત્યારે જ સારા ફૂગનાશકની જરૂર પડે છે.
હા, બરાબર છે.
એમાં ઘણા માર્કેટમાં એવા ફૂગનાશક આવે છે, જે અલગ અલગ પ્રાયક્ષર છે, કેબ્રિયો ટોપ છે, એમિસ્ટા ટોપ છે, એવી બધી અલગ અલગ એ રીતે ધાણામાં, કારણ કે તમે 2થી 3 રાઉન્ડ જો એમિનો એસિડ છે એવી બધી વસ્તુ મારો તો દાણો ભરાવદાર થાય છે.
હમ હમ બરાબર છે. હા હા, બરાબર છે. હમ બરાબર.
અને ફૂગનાશક કે 2-3 સારા રાઉન્ડ મારો તો એ ધાણા લાઇટવાળા થાય છે, ચમકવાળા થાય છે અને દાણો ભરાવદાર થાય છે.
બરાબર. બરાબર.
એ રીતે ધાણામાં ટ્રીટમેન્ટ કરે છે. પિયતની વાત કરીને તો પિયતમાં જેવી જમીન એ પ્રમાણે પિયતની જરૂર પડે છે.
હમ હમ બરાબર.
7 પાણ, 8 પાણ, નબળી જમીન હોય તો વધુ, કારણ કે 3-4 પાણે તો ધાણા ઉગે છે.
બરાબર. હા હા,
એટલે એવી રીતથી પિયતને એ પ્રમાણે ઉપયોગ કરવાનું રહેશે.
બરાબર છે. તો જેમ ક્યાડા સાહેબે આપણને માહિતી આપી કે ધાણામાં સમયસર જો ખાતરોનું શેડ્યુલ બનાવીને ઉપયોગ કરવામાં આવે, પાયામાં ડીએપી વાપર્યું છે, પૂરતી ખાતર તરીકે આપણી જમીનની પ્રત પ્રમાણે યુરિયા અથવા તો એએસપી, સાથે જ ફૂગનાશકોનો વ્યવસ્થિત ઉપયોગ, એટલે કે શરૂઆતની અવસ્થાના ધાણા હોય ત્યારે ખૂબ ઊંચા ન જાવ તો સાફ અથવા તો હેક્ઝાકોનાઝોલ કોન્ટાપ.
હા, એએસપી, હેક્ઝાકોનાઝોલ.
ત્યારબાદ જ્યારે ફ્લાવરિંગ અવસ્થાએ ધાણા આવી ગયા છે ત્યારે ખાસ એક સારી ફૂગનાશક કે જેથી અલ્ટરનેરિયાની જે કાળી ચરમી ધાણામાં પણ લાગે એ સારા ફૂગનાશકો વાપરીએ તો એ ચરમી લાગવા પાણું ન રહે.
હા, નથી.
જેમાં સારા ફૂગનાશકોમાં બીએસએફનું પ્રાયોક્ઝાર છે, મેરિયોન છે, કેબ્રિયો ટોપ છે અથવા તો સિજેન્ટાનું એમિસ્ટાર ટોપ છે. આ કોઈ પણ સારા ફૂગનાશકો છે એ ધાણાના પાકને ફૂલ અવસ્થાએ ખાસ જરૂર પડે.
હા.
ફૂલ અવસ્થાએ બીજી એક વાત કરી સાહેબે, ખૂબ સરસ વાત કરી કે એમિનો એસિડ, સારી કંપનીના એમિનો એસિડ હોય કે જેમ આપણે ઘણી બધી વખત શાઇન કે સ્ટેપઅપનો આગ્રહ રાખતા હોય અથવા તો ભલામણો કરતા હોય, એ સારા એમિનો એસિડનો જો આપણે ધાણામાં ઉપયોગ કરીએ તો ફ્લાવરિંગ ખૂબ સારું પકડે.
હા
જે ફ્લાવરિંગ છે એમાંથી ખૂબ સારા દાણા બંધાયના દાણા ભરાવદાર અને ચમકવાળા બંધાય.
હા
ધાણાનો જ્યારે તમે ભાવ જુઓ તો એની ચમક અને કલર ઉપર હોય. આ ચમક અને કલર ખૂબ સારો આવે એના માટે એમિનો એસિડ ખૂબ સારો રોલ ભજવે.
હા,
આટલી પ્રકારની જો ધાણાના પાકમાં ટ્રીટમેન્ટ કરવામાં આવે તો ખૂબ સારામાં સારું ઉત્પાદન ધાણાના પાકનું આપણે પણ લઈ શકીએ. આપને આ વિડીયો સારો લાગ્યો હોય તો દરેક ખેડૂત મિત્ર સુધી આ વિડીયોની લિંકને પહોંચતી કરજો કે જેથી આપને પણ, બીજા ખેડૂત મિત્રોને પણ આ માહિતી એમના મોબાઈલ સુધી મળી રહે. કોઈ પણ પ્રકારની ખેતીલક્ષી માહિતીની આપને જરૂર હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.